નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સરકારની અનેક વિવિધ યોજનાઓ સહિત ઠેર ઠેર બનાવેલા શૌચાલયો કોઈ ઉપયોગ નહીં કરાતા ખંડેર હાલતમાં નજરે પડી રહ્યા છે અને તેનો અસામાજિક તત્વો ઉપયોગ કરતા બિસ્માર બન્યા છે. ત્યારે હવે શૌચાલય ચાલુ કરવામાં આવે તેવી પ્રજાજનોની લોકમાંગ ઉઠી છે. ગુજરાત સરકારની અનેક વિવિધ યોજનાઓ સહિત ઠેર ઠેર આધુનિક શૌચાલયો બનાવવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જેથી કરી કોઈ પણ વ્યક્તિ બહાર ખુલ્લામાં શૌચક્રિયા કરે નહીં તે માટે જિલ્લા આયોજન મંડળ દ્વારા ડભોઈ નગર ખાતે નગરપાલિકા હસ્તક ચાર કિલ્લાની આજુબાજુ પાંચ લાખથી માંડીને પંદર લાખ સુધીના શૌચાલયો બનાવવામાં આવ્યા હતા, જે પૈકી મોટાભાગના શૌચાલયમાં એક પણ દિવસ કોઈ ગયું નથી. વર્ષોથી બનાવેલા આ શૌચાલયો ખંડેર હાલતમાં નજરે પડી રહ્યા છે અને તેનો અસામાજિક તત્વો દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાનું જાણવા મળે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઘરે ઘર શૌચાલયો બનાવવા, જેથી કરી કોઈ જાહેર જગ્યામાં શૌચક્રિયા કરે નહીં અને જાહેર પબ્લિક માટે મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ દ્વારા આધુનિક શૌચાલયો બનાવવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ જિલ્લા આયોજન મંડળને ફાળવવામાં આવી હતી. તે સમયે જિલ્લા આયોજન મંડળના અધિકારી નરવૈયાની દેખરેખ હેઠળ ડભોઈ નગરપાલિકા સંચાલિત હીરા ભાગોળ બહાર સૂરજ ફળિયા પાસે દયારામ સ્કૂલ જવાના રસ્તે નાંદોદી ભાગોળ હરિજનવાસ સામે તેમજ વડોદરી ભાગોળ પાસે તથા મહુડી ભાગોળ બહાર જકાતનાકા પાસે તેમજ શિનોર ચોકડી નજીકની જગ્યાઓ પર લાખોની માતબર રકમની તમામ ફેસિલિટી સાથે આધુનિક શૌચાલયો બનાવવામાં આવ્યા હતા. આ શૌચાલયો બનાવ્યા બાદ આજ દિન સુધી કોઈ પણ વ્યક્તિએ એનો ઉપયોગ કર્યો નથી. હાલના તબક્કે બિસ્માર હાલતમાં થઈ ગયા હોય તેનો ઉપયોગ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવી રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ શૌચાલય ચાલુ કરાવવામાં આવે તેવી પ્રજાજનોની લોકમાંગ ઉઠી છે.
ગુજરાત સરકાર દ્વારા તમામ ગુજરાતમાં જે નગરપાલિકા હદ વિસ્તારમાં હતા ત્યાં સુલભ શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. લગભગ એક એક સુલભ શૌચાલય પાંચ લાખની દસ લાખની અંદરમાં આપવામાં આવેલા હતા. ડભોઈને આશરે દસથી પંદર સુલભ શૌચાલય આપવામાં આવેલા હતા અને મહિલાઓ અને નાના બાળકોને વિના મૂલ્યે સોલા શૌચાલયમાં કરવા દેવામાં આવેલા હતા. પરંતુ નગરપાલિકામાં હદ વિસ્તારમાં અત્યારે બે કે ત્રણ જ ચાલુ છે, બીજા બધા ખંડેર હાલતમાં જોવા મળી રહે છે. એક દિવસ બી ઉપયોગ થયેલો નથી. તો તાત્કાલિક ગુજરાત સરકાર આવા જે સુલભ શૌચાલય છે એની તપાસ કરાવે અને મેન્ટેનન્સ કરીને ચાલુ કરાવે એવી લોક માંગણી છે. અને જે ટ્રાવેલ્સવાળા જે આવે છે તે લોકોને લેડીસોને બહુ તકલીફ પડે છે, એટલે જાહેરમાં શૌચાલય જવું પડે છે, તેની તાત્કાલિક મરામત કરાય અને ચાલુ કરાવે એવી વિનંતી કરવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.